બોલો રામા પીરની જય. અલખ ધણીની આરતીમાં ચમર ઢળાય, કંકુરે કેસરના પીરને છાંટણા છંટાય. પેલા યુગની આરતીમાં સેના માંડા પાટ, સેના રે સિંહાસન બેઠા ન કળંગરાય. મારા રામા પીરની આરતીમાં હાથી ઘોડા સોના નાયા, પવન પાવઠી સોના નાયા, બાજોઠ લોટા સોના નાયા, કળશ કોડિયા સોના નાયા, સોનાના સિંહાસન બેઠા ન કળંગરાય. બીજા જુગની આરતીમાં સેના માંડા પાટ, સેના રે સિંહાસન બેઠા ન કળંગરાય. મારા અલખ ધણીની આરતીમાં હાથી ઘોડા રૂપા નાયા, પવન પાવઠી રૂપાનિયા, બાજોઠ લોટા રૂપા નાયા, કળશ કોડિયા રૂપા નાયા, રૂપાના સિંહાસન બેઠા ન કળંગદાય. ત્રીજા યુગની આરતીમાં સેના માંડા પાટ, સેના રે સિંહાસન બેઠા ન કળંગરાય. મારા રામા કુંવરની આરતીમાં હાથી ઘોડા ત્રાંબા નાયા, પવન પાવઠી ત્રાંબાના, આ બાજોઠ લોટા ત્રાંબાના, આ કળશ કોડિયા ત્રાંબાનાયા, ત્રાંબાના સિંહાસન બેઠા ન કળંગરાય. ચોથા યુગની આરતીમાં સેના માંડા પાટ, સેના રે સિંહાસન બેઠા ન કળંગરાય. મારા રામા પીરની આરતીમાં હાથી ઘોડા માટી નાયા, પવન પાવઠી માટી નાયા, બાજોઠ લોટા માટી નાયા, કળશ કોડિયા માટીના, આ માટીના સિંહાસન બેઠા ન કળંગરાય. ચાર જુગની આરતી હરજી ભાટી ગાય, શીખે ને સુણે તેનો વૈકુંઠમાં વાસ થાય. લખધણીની આરતીમાં ચમર ઢળાય, કંકુરે કેસરના પીરને છાંટણા છંટાય. કંકુરે કેસરના પીરને છાંટણા છંટાય. બોલો અલખ ધણી રામા પીરની જય, સત સનાતન ધર્મની જય.